કાળી ચૌદસ છે એમાં તો છે ને એમ કહ્યું છે કે આપણને એકાવન ભૂતળા વળગ્યા છે. એટલે કહ્યું છે કે ત્રણ જે ગુણ અને દસ ઇન્દ્રિયો અને બધું કરીને ટોટલ થાય છે એકાવન બધા બધા તત્વો એ આપણને વળગેલા છે અને એનો સંગ આપણે છોડવાનો છે. તો ગુણાતીત એવા જે આપણા ગુરુ, એના જ્યારે આપણે એમનો સમાગમ કરીએ તો આપણા બધા ભૂતો છે ને એ બધા જાય. એટલા માટે કાળી ચૌદસ ઉજળી ચૌદસ થાય. એટલે આપણે જોઈએ કે આ પ્રમાણે એવા ગુરુ મળે. અને જો પછી આપણો સ્વભાવ છે ને એ પણ એક ભૂત છે બાવનમું, એટલે એ પણ આપણે કાઢવાનું છે, નહીં તો બીજા એકાવન પાછા ખેંચાઈ આવે. એટલે એ પણ સમજવાનું ગુરુ થકી. હવે આવે છે દીપાવલી, જેને દિવાળી કહેવાય છે. એ દિવસે ભગવાને ભૌમાસુરનો નાશ કરેલો. ભૌમાસુર અદિતિ માતાના કુંડળ ચોરીને જતો રહેલો અને એ વખતે પછી આ પ્રમાણે દેવોએ પ્રાર્થના કરી એટલે ભગવાન હવે એના ત્યાં જઈને પ્રાગજ્યોતિષપુરમાં એનો નાશ કર્યો. અને આ પ્રમાણે એની પાસે બધી સોળ હજાર જેટલી બધી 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 ઉત્તમમાં ઉત્તમ સ્ત્રીઓ હતી, એની સાથે ભગવાને એમને એમના આ પ્રમાણે સંકલ્પ પ્રમાણે એમનું લગ્ન કર્યું. એટલે એ દિવસ પૃથુ રાજા એમણે પૃથ્વીનું દોહન કરીને રસકસ કાઢ્યા, કારણ કે આગળનો રાજા બહુ અધર્મી થયેલો એટલે પૃથ્વીએ રસકસ છુપાવી દીધેલા, એટલે આપણને મળ્યા. સમુદ્રમાંથી આ દિવસે લક્ષ્મીજી નીકળ્યા, પાંડવો વનમાંથી પાછા ફર્યા. એટલે આવા બધા દાખલા, આ બધા પ્રસંગો એની અંદર રહેલા છે. અંધકાર વિદારવા માટે આજે અજ્ઞાનરૂપી અંધકાર સમગ્ર વિશ્વમાં છે, એ વિદારવા માટે ગુણાતીત ગુરુ પરંપરા સહજાનંદી દીપક લઈ અને બ્રહ્માંડની અંદર વિચરી રહેલા છે. આજે દિવસે ચોપડા પૂજન થાય, જેને શારદા પૂજન કહેવાય છે, લક્ષ્મીનું પૂજન. પણ યાદ રાખવાનું કે લક્ષ્મી હંમેશા ભગવાનની સાથે હોય છે, એટલે ભગવાનને સાથે રાખવા. આજે આપણે ધંધો કરીએ, બીજું કરીએ ચોપડા, પણ એમાં ભગવાનનો ભાગ રાખવાનો, જેનાથી આપણામાં નીતિ આવે, આપણામાં અહમ ના આવે, સુખ દુઃખની અંદર આપણે ફેંકાઈ ના જઈએ, કારણ કે ભગવાન ભાગીદાર થયા. એટલે ભગવાનનો દસમો વીસમો ભાગ આપણે આ કાઢવો. અને આ દિવસે બુક ઓફ લાઈફ, જીવનનો ચોપડો પણ તપાસવો કે સત્સંગ કર્યો ત્યાંથી કેટલા આગળ વધ્યા ઘટ્યા, એનો પણ વિચાર આપણે આ દિવસે કરવો. પછી આગળ આવે છે કે બેસતું વર્ષ, જેને નૂતન વર્ષ કહેવામાં આવે છે. એટલે એ પણ સમજવા જેવું છે કે વર્ષ તો દર વર્ષે બદલાય છે, વર્ષ તો બદલાયું, પણ આપણે બદલાયા કે નહીં એનો વિચાર આપણે આ દિવસે કરવાનો. એટલે આપણા જીવનનો ચોપડો આ પ્રમાણે જોવાની જરૂર છે. એટલે એ દૃષ્ટિથી આજે આપણે બદલવાનું છે, કારણ કે we live in deeds not in years. આપણે તો બધા છીએ ને કે સદગુણોની અંદર જીવીએ છીએ, વર્ષોમાં નહીં, કેટલા વર્ષ જીવ્યા એવું નહીં, કેવું જીવ્યા એનો વિચાર હંમેશા કરવો, નહીં તો પછી એની એ જૂની આ રફતાર ચાલુ રહે એવું ના બને. આ દિવસે અન્નકૂટ કરવામાં આવે છે, એટલે કે એમાં નવા ધાન્યો થાય છે, એ બધા ધાન્યો એ પછી ભગવાન આગળ ધરાવવામાં આવે છે. આ શરૂઆત થયેલી ગોવર્ધન પૂજાથી, કારણ કે બધા નંદ બાબાને એ બધા આ ઇન્દ્રની પૂજા કરતા, કારણ કે વરસાદ વરસે છે તો અનાજ પાકે છે. તો શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે તમે મારી પૂજા, અરે ગોવર્ધનની પૂજા કરો. અને ઇન્દ્ર પછી ખૂબ ગુસ્સે થયો, બારે બે ખાંગા કર્યા ત્યારે ભગવાને ટચલી આંગળીથી ગોવર્ધન ઉપાડી અને પછી બધાની રક્ષા કરી. તો પછી ખબર તો પડે ને કે ગોવર્ધનની પૂજા કરી, પણ જે ગોવર્ધનને ટચલી આંગળી ઉપાડે એની પૂજા આપણે મુખ્ય કરવાની, ભગવાનનો આશરો કરવાનો, એ આમાંથી આપણને થાય છે. એટલે એ વાત સમજવાની. એટલે આ સ્વામી એક વખત એક અગિયાર ઓગણએંશીના ઓગણએંશીના દિવસે લંડનમાં વાત કરવી કરેલી કે ભગવાને કરતા સાકાર, સર્વોપરી અને પ્રગટ સમજવા, કે છપૈયામાં પ્રગટ્યા અને પછી ગઢડામાં ધામમાં ગયા એમ નહીં, પણ ગુણાતીત સંત દ્વારા અખંડ પ્રગટ પ્રગટ અને પ્રગટ છે એ આપણે સમજવું. પછી આ દિવસે સંકલ્પ કરવાનો કે જો તિલક ચાંદલો ન કરતા હોય તો તિલક ચાંદલો શરૂ કરીએ. પછી આ અભાવ ગુણમાં પડીએ નહીં, સમસુરત ભાવ રાખીએ, વચનામૃતાદિ વાણી વાતો વગેરે ગ્રંથોનું વાંચન કરવાનું રાખીએ, ગુરુમાં નિર્દોષ બુદ્ધિ ખંડિત ન થાય એનું આપણે પણ સંકલ્પ કરીએ. પછી આવે છે લાભ પાંચમ. એ લાભ પાંચમ છે એ લાભસ્તેષામ જયસ્તેષામ કુતસ્તેષામ પરાજય. જેને આ ભગવાન મળ્યા એને તો લાભ જ છે. એટલા માટે સજની આરે ટાણું છે અમૃત લાભનું, ફેરફેર ન મળે એવું બીજના ઝબકારા જેવું મોતી પરોવી લેવું સત્સંગ કીજીએ. કે આવો સત્સંગ કરવાનો કે જેટલા ગિરનારની અંદર વૃક્ષો છે એ બધા કલ્પવૃક્ષો હોય, જેટલા પથ્થર છે એ બધી પાર ચિંતામણી હોય, એ બધું બાળીને પણ આ સમાગમ કરવો એટલે કેટલો મોટો લાભ. એટલે મોટો લાભ આપણે આમાંથી લેવાનો છે. તો આપણા તો બહુ મોટા ભાગ્ય છે, લાભ છે કે આપણને સંત મળ્યા, ભગવંત મળ્યા, મળ્યા મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા. એટલે આપણા ભાગ્યનો કોઈ પાર નથી, રાગપણું જતું રહ્યું, આપણે આનંદમાં રહેવું. અને હવે છેલ્લે આવે છે દેવ દિવાળી. આ દેવ દિવાળી એ ચાતુર્માસની ત્યારે સમાપ્તિ થાય છે. આ ચાતુર્માસની સમાપ્તિ થાય. આપણે એમ સમજીએ કે હાશ, આ વ્રતમાંથી છૂટ્યા તો પછી કોઈ દિવસે ભગવાન પ્રગટ નહીં થાય. દેવ પ્રબોધ ક્યારે થાય કે આપણે આ રીતે વ્યવસ્થિત રીતે નિયમ ધર્મ પાળીને આ જે ચાતુર્માસના નિયમો બરોબર સાર ધાર પાળ્યા હોય તો પછી એ ભગવાન આપણામાં પ્રગટ થાય. એટલા માટે દેવ તો દર વર્ષે પ્રબોધ થાય છે, પણ આપણામાં દેવ પ્રબોધ થવો જોઈએ. એટલે ચાર મહિના વ્રત નિયમ દ્રઢતાપૂર્વક પાળે એના અંતરમાં દેવો પ્રબોધ થાય છે. અને આપણે જોયું કે મહારાજ ગુણાતીત પરંપરા દ્વારા એમણે આ લાખોના હૃદયની અંદર દેવ પ્રબોધ કરાવી દીધો છે. જીવન બધાના બદલાવ્યા છે. આપણા જીવનમાં જે બધા દોષો ટળે એનું નામ કહેવાય દિવાળી.
પર અને એની સાથે પ્રભુ પ્રગટે એ દેવ દિવાળી. અને રાજ મારે રો દિન દિન દિવાળી જેવું છે કે આપણને તો ભગવાન મળ્યા અને આવા સંત મળ્યા એટલે રોજ દિવાળી. આ દિવસે જ ધર્મદેવનો જન્મ કહેવાય છે, એટલે ધર્મનું પાલન બરોબર થયું. નીલકંઠ વર્ણીમાંથી દીક્ષા લઈને આપી આપી રામાનંદ સ્વામીએ સહજાનંદ અને નારાયણ મુનિ મળ્યા, એ પણ આજનો દિવસ. અને શ્રીહરિનો પટ્ટાભિષેક થયેલો જેતપુરમાં, એ પણ આજનો દિવસ. અને આજે તુલસી વિવાહ કે તુલસીજી ભગવાનને વરી ગયા, એવી રીતે આપણે ભગવાનની શરણાગતિ અખંડ સ્વીકારવી એમાં અર્થ થાય છે. અને આ દિવસે આજે કાર્તિક શુક્લ પ્રભુ એકાદશીએ પ્રમુખ સ્વામી મહારાજને આંબલીવાળી પોળની અંદર બાબુભાઈના કોઠારીના ઘરે શાસ્ત્રીજી મહારાજે દીક્ષા આપીને શાંતિ ભગત નામ પાડેલું. એટલે આવા બધા ઉત્સવો આની અંદર વણાયેલા છે. એટલે આ જે ચાતુર્માસ છે એ આંતર જાગૃતિનું પર્વ છે. એની અંદર આવા બધા વ્રતો સમાવેલા છે. તો એની અંદર આપણે બરોબર જાગૃત રહી અને આ બધા નિયમ ધર્મ પ્રમાણે આપણું જીવન આપણે બરાબર બનાવીએ અને guruhari ને આપણે મન કર્મ વચને રાજી કરી લઈએ, પ્રસન્ન કરી લઈએ, તો આ ચાતુર્માસનું પર્વ છે એ આંતર જાગૃતિ પર્વ બની જાય. અંતરની અંદર ભગવાન જાગૃત થઈ જાય, દેવનો પ્રબોધ થઈ જાય. એટલે આ પ્રમાણે આપણે આ પ્રકારે આ જે ચાતુર્માસના વ્રતને આપણે સારી રીતે જીવનની અંદર આ બરાબર સારી રીતે ઉતારીએ અને એ પ્રમાણે ભગવાનનું જો પ્રબોધ ભગવાનને આપણામાં પ્રગટ કરી રાખીએ ગુરુ કૃપાથી, ગુરુના સમાગમથી, એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.
આંતરખોજ. આંતરખોજ એટલે અંતરદ્રષ્ટિ. ભગવાન શ્રી સ્વામિનારાયણે અંતરદ્રષ્ટિની વિશિષ્ટ વ્યાખ્યા કરતા કહ્યું છે, નજર સમક્ષ રહેલી પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિ સામે જોઈ રહેવું એ અંતરદ્રષ્ટિ છે, અને અંતરમાં રહેલી ભગવાનની મૂર્તિ સામે જોઈ રહેવું એ પણ અંતરદ્રષ્ટિ છે. આવી અંતરદ્રષ્ટિ ભગવાન શ્રી સ્વામિનારાયણના પરમહંસોને સહજ હતી, કારણ કે તેઓની નજર સમક્ષ સ્વયં પરબ્રહ્મની મૂર્તિ વિચરતી હતી. એટલે જ કૃષ્ણાનંદ સ્વામી પ્રત્યક્ષ ભગવાનના દર્શન રૂપી પોતાની આ અંતરદ્રષ્ટિની અનુભૂતિ વર્ણવતા લખે છે, સબ રાજન કે રાજા વરિયા, પ્રાણન હુસે પ્યારા કર્યા, ઔરન કુ ઉર્મે ના ધરિયા, કૃષ્ણાનંદ સુખ સાગરિયા. સુખસાગર ભગવાનમાં દ્રષ્ટિ પડી ગઈ, એમના સુખનો સ્વાદ ચાખી લીધો, પછી આપણા ઉરમાં બીજા કોઈ સુખની આશા રહેતી નથી. દેવશયની એકાદશીના આ નિર્જળ ઉપવાસથી આપણે આંતરખોજના પર્વની શરૂઆત કરીશું. જ્યારે જ્યારે ચાતુર્માસના પર્વનો પ્રારંભ થાય ત્યારે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અવશ્ય આપણને સૌને ચાતુર્માસના પર્વના પ્રારંભે વિશેષ ભક્તિ અને સત્સંગ દ્વારા આંતરખોજની પ્રેરણા આપતા. તો આવો એ વિરલ સ્મૃતિને આજે આપણે માણીએ, બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદનું પાન કરીએ.
દેવપોઢી એકાદશીથી ચાતુર્માસની શરૂઆત ગણાય છે અને ચાતુર્માસની અંદર બધા ધાર્મિક કાર્યો બધા થાય છે. એમાં પાઠ, પૂજા, વાંચન, કથા, પારાયણો, યજ્ઞ, યાગાદિક, બીજું ત્રીજું દરેક પોતપોતાની રીતે આ બધું કાર્ય કરે છે. આ બધા કાર્યોની પાછળ આપણી ભાવનાઓ બે પ્રકારની રહેલી છે, સકામ ભાવ અને નિષ્કામ ભાવ. સકામ એટલે આપણી કંઈક ઈચ્છા હોય એને માટે પણ યોગ કરીએ, યજ્ઞ કરીએ, વ્રત કરીએ, એટલે આપણી ઈચ્છા પૂર્ણ થઈ, એ વસ્તુ આપણને પ્રાપ્ત થાય. કારણ કે આપણે આ લોકમાં રહ્યા છે એટલે કંઈક આપણી ઈચ્છાઓ એવી હોય છે કે આ લૌકિક સુખ આપણને મળે, જગતની મોટાઈ મળે, કંઈ પુત્ર પ્રાપ્તિ થાય, પૈસાની પ્રાપ્તિ થાય, હોદ્દાની પ્રાપ્તિ થાય, કંઈક સારા અધિકાર મળી જાય, સારા ઉદ્યોગપતિ બની શકાય, વડાપ્રધાન પણ થઈ શકાય. આવી બધી ઘણી ભાવનાઓ આપણામાં છે અને એને લઈને આપણે એ ભાવથી કાર્ય કરીએ તો ભગવાન એનું ફળ જરૂર આપે છે. એ વસ્તુ આપણને મળે છે, પણ એ વસ્તુ શાશ્વત નથી, એ વસ્તુ કાયમ નથી, એ આપણા આત્માને શાંતિ કરે એવી વસ્તુ નથી. આપણા લૌકિક વ્યવહારમાં આપણને જરા આનંદ થાય કે વાહ, આ વસ્તુ મને પ્રાપ્ત થઈ, એનો થોડો આનંદ છે, પણ ક્ષણિક આનંદ જેને કહીએ છીએ, કાયમનો આનંદ નથી. એ પાછું ટળી જાય છે. એ સુખ છે એ પાછું ટળી જાય એટલે સુખ. પુત્ર થયો હોય ને પછી પાછું ચાલ્યું જાય તો દુઃખ બહુ થાય. ના હોય ત્યારે દુઃખ તો થાય કે ભાઈ થાય તો સારું, એને માટે પથ્થર એવા દેવ કરીએ અને બધાની માનતાઓ કરીએ અને ખૂબ ખૂબ બધું કરીએ, પણ પછી મળે તો ને ચાલ્યો જાય તો વધારે દુઃખ થાય. એટલે વસ્તુ ન હોય એનો જરા દુઃખ તો રહે છે, પણ મળ્યા પછી જાય ત્યારે વધારે દુઃખ થાય. અને આ લૌકિક વસ્તુ નાશ પામવાની છે છે ને છે, એટલે માણસ દુખ્યો જ રહે, એ પછી સુખ્યો થતો જ નથી. એટલે એને એ પ્રમાણે દુઃખ રહે છે. માટે મહારાજ કહે છે આપણે નિષ્કામ ભક્તિ કરવી, નિષ્કામ કર્મો કરવા, નિષ્કામ કાર્ય કરવું કે જેની અંદર કોઈ ઈચ્છા આપણી નહીં. આપણે જે કંઈ કરીએ છીએ ભગવાન રાજી થાય, પ્રસન્ન થાય એટલી જ ઈચ્છા આપણે રાખવી. એની ઈચ્છામાં બધું આવી ગયું. આપણે જોઈતું હોય એ કરતાં ભગવાનને વધારે આપવું હોય તો આપણે છેતરાઈએ કે ના છેતરાઈએ? છેતરાઈ જઈએ. આપણી ઈચ્છા છે એનાથી ભગવાનને વધારે આપણને આપવું, પણ આપણે માગીએ કેટલું ટૂંકું, આપણું મન ટૂંકું છે, આપણી બધી બુદ્ધિ ટૂંકી, આપણે કેટલું કરી શકીએ? ભગવાનને આપણને અપાર સુખ આપવું છે, ભગવાનને અક્ષરધામનું સુખ આપવું છે અને આપણે માયિક સુખ માગી બેસીએ, એટલે છેતર્યા કે ના છેતર્યા?
માટે ભગવાન જેમ રાજી થાય, ભગવાન પ્રસન્ન થાય, એ ઈચ્છાથી જે કર્મ આવે, કર્મ કરવામાં આવે, નિષ્કામ કરવા. એટલે આપણે ભગવાનના ભક્તો છે એને એવા સંકલ્પ કરવા કે ભગવાન રાજી થાય. આપણે ભગવાન રાજી થાય ભાઈ, ભગવાને જે ક્રમ ઘડ્યો છે બરોબર જ છે, દરેકને માટે સાનુકૂળ થાય એવું જ બધું આયોજન આખું ભગવાને ગોઠવ્યું છે, દરેક મનુષ્યોને, પશુ પંખીને, બધાને. એટલે એ રીતે આપણે સમજીને આ ભગવાનનો દ્રઢ આશરો રાખીને આ પ્રમાણે આપણે કાર્ય કરવાનું છે અને એ રીતે આપણું કામ થાય. એટલે કહે છે મહારાજ કહે છે કે આપણે ભગવાનની ઈચ્છા એ પ્રમાણે આપણું પ્રારબ્ધ સમજી અને જે કંઈ કર્મ કરવું એ ભગવાન રાજી થાય એટલા માટે. એટલે મહારાજ કહે છે ભગવાનની ઈચ્છા હોય એ પ્રમાણે આપણે પૈસા આવે તોય ભગવાનની ઈચ્છાથી, સત્તા આવે તોય ભગવાનની ઈચ્છાથી, એ જે જે થાય છે એ ભગવાનની ઈચ્છાથી થાય છે, ભગવાન જ સર્વકર્તા છે, એટલું આપણા જીવનમાં દ્રઢ રહેવું જોઈએ. તો પછી આપણને કોઈ બંધન થાય નહીં. જે ભગવાનની ઈચ્છા છે કોઈ સૂકું પાંદડું પણ હાલવા સમર્થ નથી. તમે હાથ જે આમ કરીને આટલો ઊંચો કરો છો ને એ ભગવાનની ઈચ્છાથી થાય, નહીં તો પછી એ ઊંચો ના થાય, આમ જ રહે. આમ થઈ જાય કે ના થઈ જાય? એ ના થાય. ઊંઘમાં જવું તો જવાય નહીં, ઊંઘમાંથી જાગવું હોય તો જગાય નહીં. કેટલા ઊંઘમાં જાય છે કે નથી જતા? જય સ્વામિનારાયણ ઊંઘમાં ઊંઘમાં હાર્ટ ફેલ થઈ જાય. એ ભગવાન જગાડે તો જાગે છે. ઊંઘમાં જવું હોય તો ગોળીઓ લેવી પડે, અને વગર ગોળીએ ઊંઘ આવી જાય ભગવાનની ઈચ્છાથી આવે, સમજ્યા? અને ગોળીઓ લીધે ઊંઘ નથી આવતી. સારો પલંગ હોય તો નથી આવતું, અને ઢેફામાં હોઈ જાય ને ઊંઘ આવી જાય. એટલે આ ભગવાનની ઈચ્છાથી આ બધું કાર્ય બને છે. પણ આપણે જ્યારે હું કરું છું, મારે કર્યું છે, મારાથી થયું છે, આ બધી વસ્તુ કરી અને આપણે આ બધું કરીએ છીએ અને એની પ્રાપ્તિ માટે પાછા ઉપાયો કરીએ, પછી આ બીજા ત્રીજા એ કરીને સકામ ભાવથી બધા કાર્યો કરીએ છીએ, એ થઈ જાય. માળા લઈને બેવાનું નહીં થાય, ભગવાનને રાજી કરી લઈએ. જે વસ્તુથી કરવાનું છે, જેના પ્રતાપે આપણને આ સુખ મળે છે, એને ભૂલી જઈને આપણે પોતાનો પ્રતાપને પોતાનું અહમ આવી જાય અંદર, અને એને પાછા મંડી પડીએ છીએ તો દુઃખી દુઃખી ને દુઃખી છે. ભગવાને આપણી પાસે જેટલું કામ કરવાનું એટલું કરાવી લીધું, પછી આપણે માળા લઈને બેસી જવું. કંઈ તમે સારું કામ કરો, સમાજની સેવા કરો, ધર્મની કોઈ સેવા કરો, કંઈક એવું કરો. આ તો માણસ રિટાયર થાય ને તોય પાછો ફરી પાછો કંઈક ઊભું કરે, કંઈક બીજું પોતાનું કાર્ય ઊભું કરી મંડી પડે. રિટાયર નથી કરતા માણસો, રિટાયર થાય છે એટલે કે ધંધામાંથી પણ રિટાયર થાય છે, નોકરીમાંથી રિટાયર થાય છે, અને બીજા બધામાંથી રિટાયર થાય. રિટાયર જાણો છો ને, ટાયરને પાછું રીટાયર કરે છે. ટાયર ઘસાઈ જાય પછી એના પાછા અત્યારે મશીન નીકળ્યા છે, એટલે એને રીટાયર પાછું કહેવાય. એટલે વળી પાછું દસ પંદર વર્ષ જેટલું ચાલ્યું એટલું એમ આ પાછા રિટાયર થયા હોય તો કંઈક ઊભું કરે અને કંઈક એવો અંચો અંત કરીને ફરી પાછા દુઃખી થાય છે. આપણને ભગવાને રિટાયર કર્યા કરી દો, છોકરા તૈયાર થઈ ગયા, એને વ્યવહાર સોંપી દેવાનો કે ચાલ પણ છોકરો કંઈ બગાડી નાખે, આમ કરે તેમ કરે, પણ તમે બગાડજો, છોકરો કરશે સારું, પણ છોકરા કહેવાનું પોતાની આસક્તિઓ છૂટતી નથી. એટલે આસક્તિ છૂટ્યા સિવાય સુખ આવે નહીં, એટલા માટે જ્ઞાન.
એટલા માટે આ વાત છે ભગવાનના ચરિત્રો સાંભળવા, એમાં જે ઉપદેશની વાતો આવે છે એ સાંભળીને આપણે એ જ્ઞાને કરીને વિરક્ત રહેવાનું છે કે આપણું આમાં કંઈ છે નહીં, આપણે તો એ જે છે એને આપણે રહ્યા છે એટલે એનો સંભાળ રાખી અને કરવો, પણ એક દિવસ આ મૂકીને જવું છે, આપણી સાથે કંઈ આવવાનું નથી અને આ બધું જવાનું. એટલે એ દ્રષ્ટિ રાખીને ભગવાનની ભક્તિ, સત્સંગ, કથા, વાર્તા, કીર્તન જેટલું થાય એટલું કરી લેવું. પરલોકનું ભાતું બાંધી લેવું. આ લોકનું આપણે છે, ગ્રસ્ત છે એટલે કરવું જ પડશે, વ્યવહાર, નોકરી, ધંધો, પણ એ વસ્તુ એક દિવસ મૂકવાનું છે એટલું અનુસંધાન રહેવું જોઈએ. એ અનુસંધાન આપણે એવું છે કે આ એક વખત આપણે ઉદય થયો છે, પાછું આથમવાનું છે જ. સૂર્ય આમ છે આમ પાછો થઈને આથમી જાય છે, એમ આપણું પરિવર્તન છે જ કે આપણે અત્યારે છે અને બીજે દિવસે આપણે પાછા નથી, અને આ બધું અહીં રહી જશે. માટે આપણા આત્માનું કરો, આ દેહનું કરીએ છીએ પણ આત્માનું શું? આત્માને જે બંધન છે એનું શું? એને માટે આ કથા, વાર્તા, કીર્તન, જ્ઞાન કે આપણા આત્માનું જ્ઞાન મેળવીને પરમાત્માની ભક્તિ કરીને આપણે માયાના ભાવથી છૂટીને ભગવાનને રાજી કરવા માટેની વાત છે. એટલા માટે આ કથા, વાર્તા, કીર્તન, ભજન છે. તો આજના દિવસે ચાતુર્માસમાં હવે કથાની શરૂઆત થઈ છે. બધાએ ખૂબ સારો લાભ લેજો. આ તો એડવાન્સ, આ બધા અત્યારે ભણેલા ગણેલા સંતો છે, એડવાન્સ બધું આગળ કામ જેમ આવી ગયું છે અત્યારે બધું દર દેશની અંદર, તો બધાને એડવાન્સ લાભ મળી ગયો છે. આ શ્રાવણ મહિનાનો કયો, ચાતુર્માસનો કયો, જે કયો, એ માટે આપણે આ એડવાન્સ લાભ મળ્યો છે, બધાએ ખાસ લેવો અને આ રીતે ભગવાનની કથા સાંભળી અને જીવમાં બધી દ્રઢ કરવું. મહારાજ સર્વને સુખ્યા કરે એ જ પ્રાર્થના.